N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ પ્રમુખ શકિતસિંહ ગોહિલની એકાઉન્ટ ફ્રીઝ તેમજ ઇલક્ટ્રોલ બોન્ડ અંગે પત્રકાર પરિષદ યોજાઈ.
હમણાં એક બીજી હાસ્યાસ્પદ નોટિસ આપી. આ તો ચાલે જ છે, પાછી એક બીજી નોટિસ આપી કે 1993-94માં જ્યારે સીતારામ કેસરીજી હતા કોંગ્રેસમાં પ્રમુખ, એ સમયે જે એકાઉન્ટ હતા એના પીનલ ચાર્જીસની ડિટેલ ગણતરી કરીને અમને ફરીને આપો. તમે આવું સાંભળ્યું છે? 31 વર્ષ પછી કોઈ કાયદામાં જોગવાઈ નથી. તમે હું બધા આપણે ઇન્કમટેક્સ ભરીએ છીએ, એક મર્યાદા હોય. કોઈ 31 વર્ષ પહેલાંના કાગળ આપણી પાસે માંગી શકતું નથી. આ એક બીજી નોટિસ આપી કે 93-94માં 31 વર્ષ પહેલાં પિનલ ચાર્જીસ શું હતા એની ડિટેલ ભરીને અમને મોકલજો. આ રીતે કોંગ્રેસ પક્ષને પરેશાન કરવાના જે ષડયંત્રો ચાલે છે એની વાત મેં આપના સમક્ષ મૂકી છે. ઇલેક્ટોરલ બોન્ડ એ માત્ર ભયમુક્ત ભ્રષ્ટાચારની વાત છે. હું પહેલાં માનની જગદીશભાઈને વિનંતી કરીશ, માનની જયનારાયણભાઈ, શૈલેષભાઈને કાંઈ જોડવું હશે તો એ પણ જોડશે.
કરાવો. એક જ વ્યક્તિ માટે ચાલતી પાર્ટી જ્યારે આ હદ સુધી જાય ત્યારે અમને ફરજ પડે છે. અમને શોખ નથી થતો તમને હેરાન કરવાનો, અમને શોખ નથી થતો મીડિયામાં તમને વારંવાર બોલાવીને આ બધી વાતો તમારી સમક્ષ મૂકવાનો, પણ અન્યાય થાય છે એમને. પાંડવોને 5 ગામડા પણ નથી આપવા ત્યાં સુધીની મનોવૃત્તિ લઈને ચાલનાર દિલ્હીની સરકાર, અને દિલ્હીનું નામ એ વખતે શું હતું એ તમને ખબર છે. એ સરકાર કુરુક્ષેત્ર તરફ આગળ વધી રહી છે ને આ દેશને કુરુક્ષેત્રમાં બદલી નાખશે, દેશના ટુકડા થઈ જશે, દેશમાં અરાજકતા થશે. આજે દેશમાં બેરોજગારીનો પ્રશ્ન છે, ભૂખમરીનો પ્રશ્ન છે, દેશમાં પૂરતા પૈસા નથી, ફુગાવાનો પ્રશ્ન છે. સરહદો ઉપર ચીન ખુલ્લે આમ કે છે કે અરુણાચલ પ્રદેશ અમારું છે, માલદીવ જેવો દેશ તમારા સામે આંખો કાઢે છે. તો તમારી તાકાત ત્યાં વાપરવાની છે. તમને દેશે આ જવાબદારીઓ સોંપી છે. જ્યારે એ જવાબદારીઓ તમારી નિર્બળતાના કારણે તમે નથી વહન કરી શકતા, ત્યારે તમે કોંગ્રેસ ઉપર આવા નાના નાના કામો માટે આવી નાની નાની વાતો શોધીને હાથ ઉગામો છો. અમારો એ સામે વિરોધ છે અને અમે નહીં ઝૂકીએ, નહીં ઝૂકીએ, નહીં ઝૂકીએ. આઝાદી વખતે ગવાતું હતું, નહીં ઝૂકે, નહીં ઝૂકે, નહીં ઝૂકે નિશાન ભૂમિ ભારતનું. તો આજે મારી વાતને પૂરી કરતા હું કહીશ કે નહીં ઝૂકે, નહીં ઝૂકે, નહીં ઝૂકે નિશાન અમારી કોંગ્રેસનું. ધન્યવાદ.
Thank you.
પણ તો પણ એને ચલાવવામાં નહીં આવે. આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષ દરમિયાન તમામ જિલ્લા મથકો, તમામ તાલુકા મથકો, તમામ પ્રદેશના કાર્યાલયો 10 જ વર્ષમાં બનાવી દીધા. ક્યાંથી આવ્યા રૂપિયા? આખા દેશનું 7 સ્ટાર ટાઈપનું કાર્યાલય દિલ્હીમાં, ક્યાંથી આવ્યા રૂપિયા? તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય, જિલ્લા ભાજપનું કાર્યાલય અને કમલમ, બધી જગ્યાએ જે કંઈ સરકારી કામો ચાલે છે અથવા જેને લાભ લેવો હોય એ તાલુકા કક્ષાના કામ હોય તો તાલુકા ભાજપને ફંડ આપવાનું, પછી જ બિલ મંજૂર થાય. જિલ્લા કક્ષાનું કામ હોય એ કલેક્ટર કે જિલ્લા પંચાયતમાં, ત્યારે જિલ્લા ભાજપ કાર્યાલયમાં તમે ફંડ જમા કરાવો તો જ બિલ મંજૂર થાય. અને રાજ્ય કે દેશનું કામ હોય તો એમાં સીધા કમલમમાં તમે રૂપિયા અને કમિશન જમા કરાવો તો જ તમને બિલો મળે છે. આ લોક મુખે ચર્ચાતી બાબતો બની છે અને એટલા જ માટે સમગ્ર દેશની પ્રજા ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈ રહી છે. ત્યારે જેવા આ હથકંડા કરી રહ્યા છે, આવતા દિવસોમાં આનાથી પણ ખતરનાક હથકંડા કરશે એની દહેશત અને જાણકારી અમારી પાસે છે અને એનો જવાબ પણ કોંગ્રેસે જે રીતે આપવાનો હશે એ રીતે આપી 2024ની લોકસભાની તૈયારી કરીને તાકાતથી લોકશાહીનું રક્ષણ કરવા માટે, બંધારણને બચાવવા માટેની લડત કોંગ્રેસ લડશે. Thank you.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।